તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર. જે સોમસ શેર દેખાય છે ત્યાં ભુવાજી હાજર છે. હું તમને બતાવું, વ્લોગમાં જોડાયેલા રહેજો.
સ્વાગત છે મિત્રો આજના એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે જવાનું છે ગમન ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર. તો જોઈ લો, આમાં આપણે નીકળ્યા તો ઈકન જઈ અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે એરિયા ક્ષેત્રમાં આવી ગયા. જે વખત ભાગ પહેલામાં આવ્યા હતા એરિયા ક્ષેત્રમાં જ આવી ગયા. જોઈ લો ગાઈસ, અરે ખેતરમાં આવ્યા છીએ આપણે ગમન ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર. જોઈ લો નજારો કેવો. આપણે પહેલી વખત આવ્યા હતા એરિયા ક્ષેત્રમાં જ આવી ગયા ગાઈસ. તો ગાઈસ, આપણે હમણાં બપોરે તમને ભુવાજીનું ફોર્મ રહ્યું એ આખું બતાવશું. ફોર્મ જે ફોર્મ હ એ રહ્યું આખું તમને બતાવી દેવું. એકન લઈ જવું આપણે અને તમને બતાવીશું એ ફોર્મ. એ હોમ રહ્યું ગાઈસ, દેખાતું હોય તો ગાઈસ હોમમાં ફોર્મે બતાવી દેશું તમને. અરે એકન જવાનું છે. એ છે ગાઈસ ભુવાજીનું ફાર્મ હાઉસ. ત્યાં આપણે જાહું, પછી મળશું. ત્યાં સુધી બન્યા રહેજો અમારા વ્લોગની અંદર. તો ફાઇનલી ગાઈસ, આર્યું ખેતર જેવું આપણે આવ્યા હતા. આ બાજુ કહું છે અમકાલ ગાયો આવશે. તો મિત્રો, આપણે જઈએ છીએ ભુવાજીના ફાર્મ હાઉસ ઉપર, એ તમને બધું બતાવીશું. જોઈ લો, હું દેખાય કન જવાનું છે ગાઈસ. અરે છે ભુવાજીના ખાવ. તો ગાઈસ, હોમ જે ભુવાજીનું ફાર્મ હાઉસ દેખાય કે આપણે જવાનું છે ગાઈસ. જોઈ લ્યો, શેટેથી કેવું મસ્ત લાગે છે ગાઈસ. અરે છે ભુવાજીના ઈંડા ગાઈસ. અને હોમમાં જવાનું છે આપણે, તો એ જઈ અને મળીએ.
તો ફાઇનલી ગાઈસ, અરે છે ભુવાજીનો બોર, જોઈ લો. અને આ છે ભુવાજીનો બંગલો બને છે જે. તો ગાઈસ, આ છે લોકેશન બહુ મસ્ત બધું, જોઈ લો. આ બાજુ એરંડા વાયેલા, આ બાજુ ભુવાજીનો બંગલો બની રહ્યો છે. આ છે બોર તેમનો. તો જોઈ લો ગાઈસ, કેવું લાગ્યું લોકેશન જણાવજો. તો ગાઈસ, આ છે ભુવાજીનું ટ્રેક્ટર. આ છે નેચરનો ભાગ છે બધો જે બનાવી રહ્યા છે. હું તમને બતાવું, એ બધો નેચરનો ભાગ છે જે આ બંગલો બની રહ્યો છે. જોઈ લો, કામકાજ ચાલુ છે. બંગલો આમાં ટૂંક સમયમાં બની જશે. તો જોઈ લો, કેવું લાગ્યું લોકેશન કોમેન્ટમાં જરૂર જણાવજો. નેચરથી સાખું. તો ગાઈસ, જે હોમાનો શેર એ ભુવાજી બેઠક માટે બનાવેલો છે. તો જોઈ લો, શેર કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આ લોકેશન બહુ મજબૂત છે. હજુ કોઈને પણ બતાવ્યું નહીં હોય તો હું બતાવી દઉં છું અત્યારે, જોઈ લો તમે. તો ગાઈસ, તમને આ લોકેશન ઉપર આવ્યા અમે ભુવાજીના ફાર્મ હાઉસ તમને આખું બતાવી દીધું. જોઈ લો કેવું સુપર છે. તમે પણ આવો અને જુઓ farm house.
Guys, farm house ઉપર આવવાનો રસ્તો.
જે લીલગરીઓ ને બિલગરીઓ વાય છે, ભુવાજીએ બૂમ પડાવી દીધી છે. જોરદાર લોકેશન હતું ગાઈસ, મજા આવી ગઈ હોય ગાઈસ તો શેર, સબસ્ક્રાઇબ ને લાઈક કરી દેજો. જોઈ લ્યો, આ છે ભુવાજીની બધી ખેતીવાડી છે ગાઈસ. આ છે ભુવાજીના એરંડા. તો ગાઈસ, કેવું સુપર લાગ્યું હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા અવનવા બ્લોગ તમને હાલતા રહો. કેટલું સુપર લાગે ગાઈસ, લોકેશન બહુ મજબૂત હ. તો મળીએ ગાઈસ પછી.
તો ફાઇનલી ગાઈસ, અમારો ટાઈમ થઈ ગયો છે, અમે હવે નીકળીએ છીએ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આગળ શેર કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે કાલે ફરી. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.